જય ઊંચડિયા હનુમાન દાદા. મિત્રો, એકવાર ભાદરવીનો મેળો ભરાણો હતો, તો બધા છોકરાઓ મેળે જતા હતા. તો એકવાર એક ગરીબ છોકરો કે જેણે પોતાની પિતાની છત્રછાયા ગુમાવી દીધી, તો એના મમ્મી અને છોકરો બે રહેતા હતા. તો માતાની પરિસ્થિતિ તો વીક હોય જ, કેમ કે કમાવનાર વ્યક્તિ, મોભી વ્યક્તિ, વડીલ વ્યક્તિ ઘરમાંથી ગુમાવી દીધી હોય એટલે માતા માટે તો આભ તૂટી પડ્યું હોય, એટલે પરિસ્થિતિ મીડિયમ હતી. પણ છોકરાએ જીદ કરી કે માતા, મારે આપણે મેળામાં જવું છે. તો એની માતાએ ટૂંકમાં છોકરાની લાગણીને માન આપી અને મેળામાં ગઈ. તો મેળામાં જાય છે તો એક મોટરનું રમકડાની મોટર ભાળે છે. તો છોકરો જીદ કરે છે, મમ્મી મારે મોટર લેવી છે. તો એની મમ્મી એને સમજાવે કે આપણે આગળ આનાથી મોટર સારી મોટર છે ત્યાંથી લઈશું. તો આગળ જતાં રમકડાનું જેસીબી ભાળે છે. તો એ કહે છે કે મમ્મી મારે જેસીબી લેવું છે. તો ત્યારે પણ એની માતા કહે છે, બેટા આની કરતાં સારું જેસીબી એક આગળ મળે છે. આ રીતે એને મનાવે છે. પાછળ એક શ્રીમંત ભાઈ ચાલ્યો આવતો હતો, તો એને એવું થયું કે આ માતા ગરીબ છે બિચારી, છોકરાની ઈચ્છા છે પણ માતા ગરીબ છે એના કારણે માનતી નથી. તો આગળ જતાં બન્યું એવું કે છોકરો એની મમ્મીની આંગળી મૂકી અને ભૂલી પડી ગયો, છૂટો પડી ગયો. તો ત્યારે ઓલા ભાઈએ તે એમને રડવા લાગ્યો. તો ભાઈએ એને તેડી લીધો અને કીધું, ચાલ બેટા, તારે પેલું જેસીબી લેવું હતું ને હું લઈ આપું, ચાલ તારે પેલી મોટર લેવી હતી ને લઈ આપું. છોકરો કે નહીં, મારે એ કાંઈ નથી જોતું, મારે મારી મમ્મી જોવે છે. એટલે ભાઈ વિચારમાં પડી ગયા, હમણાં એમની મમ્મી હતી ત્યારે એને રમકડા જોતા હતા, અત્યારે એની મમ્મી નથી તો એની મમ્મી જોવે છે. મિત્રો, કહેવાનું એટલું જ કે પોતાના પિતાની છત્રછાયા, માતાની છત્રછાયા હાજરમાં હોય તો કોઈ પણ વસ્તુની જરૂર નથી. પણ જો પોતાની માતા પિતાની છત્રછાયા ગુમાવી ગયો તો એને તમે આભમાંથી ચાંદ ચાંદડિયા અથવા સૂરજ લઈને આપો તો પણ એના માટે તુચ્છ છે. જય શ્રી રામ.